તો અમદાવાદમાં મલ્ટીલેવલ પાર્કિંગ ધૂળ ખાતી સ્થિતિમાં જોવા મળી રહ્યું છે. શહેરની જનતા માટે પાર્કિંગ શરૂ ન કરાતા તંત્ર સામે સવાલ. ઉદ્ઘાટન બાદ પણ જનતા માટે પાર્કિંગ ખુલ્લું નથી મુકાયું. પ્રહલાદનગર ખાતે Gujarat First દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું. મલ્ટીલેવલ પાર્કિંગ રિયાલિટી ચેકમાં ધૂળ ખાતી સ્થિતિમાં છે. 12 ફેબ્રુઆરીએ મલ્ટીલેવલ પાર્કિંગનું ઉદ્ઘાટન કરાયું હતું. ટ્રાફિક સમસ્યા વચ્ચે લોકો રોડ પર વાહન પાર્ક કરવા મજબૂર બન્યા છે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે મલ્ટી લેવલ પાર્કિંગ છે જે અલગ અલગ વિસ્તારની અંદર બનાવવામાં આવ્યા હતા. Gujarat First દ્વારા તે મલ્ટી લેવલ પાર્કિંગનું રિયાલિટી ચેક કરવામાં આવ્યું, જેમાં સેટેલાઇટ વિસ્તારમાં આવેલ પ્રહલાદનગરની અંદર જે મલ્ટી લેવલ પાર્કિંગ બનાવવામાં આવ્યું હતું તેનું ઉદ્ઘાટન 12 ફેબ્રુઆરી 2024ને રોજ કરી દેવામાં આવ્યું હતું, પરંતુ તેનો ઉપયોગ લોકો નથી કરી શકતા. કયા કારણસર નથી કરી શકતા તે સૌથી મોટો પ્રશ્ન જે છે ઊભો થઈ રહ્યો છે, કારણ કે મલ્ટી લેવલ પાર્કિંગ કરોડો રૂપિયાની જમીન અને કરોડો રૂપિયાના ખર્ચે જે મલ્ટી લેવલ પાર્કિંગ જે છે એ તૈયાર કરવામાં આવ્યું હતું. ખાસ કરીને જો વાત કરવામાં આવે, 6840 ચોરસ મીટર પ્લોટની અંદર આ મલ્ટી લેવલ પાર્કિંગ જે છે તૈયાર કરવામાં આવ્યું હતું. આ 5 માળનું મલ્ટી લેવલ પાર્કિંગની અંદર 400થી વધુ કાર અને 400થી વધુ ટુ વ્હીલર પાર્ક કરી શકે તેવી ક્ષમતાવાળું આ બેઝમેન્ટ સાથે ગ્રાઉન્ડ ફ્લોર સાથેનું આ જે બેઝમેન્ટ પાર્કિંગ છે એ તૈયાર કરવામાં આવ્યું હતું. પરંતુ ક્યાંક ને ક્યાંક અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ઉદ્ઘાટન કર્યા બાદ આને ખુલ્લું ન મૂકતા ક્યાંક ને ક્યાંક બેઝ જે મલ્ટી લેવલ પાર્કિંગ છે એ ધૂળ ખાતું નજરે જોવા મળી રહ્યું છે. અંદાજિત જમીનની કિંમત સાથે 354 કરોડના ખર્ચે આ મલ્ટી લેવલ પાર્કિંગ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવ્યું હતું, જેમાં મલ્ટી લેવલ પાર્કિંગના બાંધકામ માટે 76 કરોડથી પણ વધારેની રકમ જે છે એ ખર્ચ કરવામાં આવી હતી. આની અંદર 38 જેટલી ઓફિસો અને 16 જેટલા દુકાનો જે છે તૈયાર કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક મલ્ટી લેવલ પાર્કિંગ તૈયાર કર્યા બાદ ઉદ્ઘાટન પણ કરી દેવામાં આવ્યું છે, પરંતુ લોકો માટે આ મલ્ટી લેવલ પાર્કિંગ ખુલ્લું ન મૂકતા લોકો જે છે રોડ ઉપર વાહન પાર્ક કરવા મજબૂર બન્યા છે. કેમેરામેન નરેશ ગજેરા સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.